DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના હરણી મોટનાથ મહાદેવ મંદિર નજીક મહાશિવરાત્રિના પાવન પર્વ પર વડોદરાના મેયરના હસ્તે મોટનાથ સર્કલ ખાતે ડમરૂ અને ત્રિશુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેરના મોટનાથ મહાદેવ મંદિર નજીક સર્કલ પર મહાશિવરાત્રિ પર્વે વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે મોટનાથ સર્કલ ખાતે ભગવાન શંકરના પ્રતીક એવા ડમરૂ અને ત્રિશુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હરણી રોડ ખાતે ટ્રાફિકની સમસ્યાનું નિવારણ આવે તથા અહીં પૌરાણિક હરણી મોટનાથ મહાદેવ તથા ભીડભંજન હનુમાનજી મંદિરની એક આગવી ઓળખ પ્રસ્થાપિત બને તેવા ઉદ્દેશ સાથે અહીં સ્વર્ગસ્થ અંબાલાલ અને તેઓના પરિવારના સભ્યોના સહયોગથી ડમરૂ અને ત્રિશુલ આપવામાં આવ્યું છે. ત્યારે આ સર્કલનું નિર્માણ પાલિકાની મંજૂરી મળતા સુનિલ પટેલે કરાવ્યું હતું. મહાશિવરાત્રિએ ભગવાન ભોળેનાથના ખાસ પ્રતીકને મોટનાથ સર્કલ સાથે લોકો માટે સમર્પિત કરાયું હતું. આ પ્રસંગે મેયર પિંકીબેન સોની, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પૂર્વ સાંસદ ધારાશાસ્ત્રી નીરજ જૈન, ભીડભંજન હનુમાનજી મંદિરના પૂજારી મિત પટેલ, સુનિલ પટેલ વિશેષ કરીને ઉપસ્થિત રહ્યા હતા.
આજે હરણી મોટનાથ મહાદેવ પાસે આવેલા સર્કલને શિવજીનું ત્રિશુળ અને ડમરુ સર્કલ નું એક પોર્ટ્રેટ બનાવી અને આજે સ્વર્ગવાસી અંબાલાલજી અને સ્વર્ગવાસી જયેન્દ્રભાઈ શાહના પરિવાર દ્વારા અહીંયા આ સર્કલ બનાવવામાં આવ્યું, એમના અનુદાન, એમના યોગદાનથી. અને વડોદરા જે કલા અને સંસ્કૃતિની નગરી છે, તો ધર્મ, પરંપરા અને સંસ્કૃતિને જોડી રાખવાનું કામ આ બંને પરિવારો દ્વારા શિવરાત્રિના અતિ પવિત્ર પાવન અવસરે કરવામાં આવ્યું. શિવના જે પ્રતીકો, પાંચ પ્રતીકો છે, એમાંના મહત્ત્વના ત્રણ પ્રતીકો જે ત્રિશૂળ છે, જે રજ, તપ, જે શિવજીના જે ત્રણ પ્રતીકો છે એમાંથી એક ત્રિશૂળ અને એક આપણે જે ડમરું, ડમરું જે સંગીતની ઉત્પત્તિનું સાધન પણ ગણાય છે. ત્યારે ત્રિશૂળ છે કે જ્યાં સૃષ્ટિની કોઈ શક્તિનું સ્થાન ન રહી શકે જ્યાં ત્રિશૂળ હોય, એટલે કહી શકાય કે અતિ પવિત્ર પાવન આ ભૂમિ થઈ ગઈ છે. જ્યાં એક બાજુ આપણા હરણી ભીડભંજન હનુમાનજી દાદા બિરાજેલા છે અને ત્યાં ગદા સર્કલ છે, તો આ બાજુ વડોદરા શહેરના નવનાથમાંથી એક મોટનાથ મહાદેવ, જેમાં શંકર દાદા પણ આ પરિવાર, આ વિસ્તારની રક્ષા કરી રહ્યા છે. ત્યારે આજે અહીં આ સર્કલ બનાવી અને આ પરિવાર દ્વારા જે આ શુભ વિચાર દ્વારા અને ધાર્મિક વડોદરા શહેરની ધાર્મિક પરંપરાને ફરી એક વખત અકબંધ રાખવા માટે જે પ્રયાસો કરવામાં આવ્યા એ બદલ હું અભિનંદન પાઠવું છું સમગ્ર વિસ્તારને તથા સમગ્ર શહેરની સૌ જનતાને. અને કેમ કે આ હાઈવે સાથે જોડાયેલો વિસ્તાર છે, એટલે આ તરફથી હાઈવેથી વડોદરા શહેરમાં પ્રવેશ પામતા દરેકને પણ આ આશીર્વાદના ક્ષેત્રમાં આવવાની ઉપલબ્ધિ પ્રાપ્ત થશે. હું ફરી એક વખત આ બંને પરિવારોને તથા સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.